દોસ્તો, આ છે મંદિર. જો તમારે ગુફા જોવી હોય તો અહીં નીચે આવેલી છે ગુફા, તે હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું. જે આ જે લોકો છે તે આવે છે, તે થઈને ડાયરેક્ટ તમે ગુફા જોવા માટે જઈ શકો છો. દોસ્તોને આ જે ડુંગરો દેખાય છે તે નીચે પુરાણી ગુફા આવેલી છે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે ગુફા જોવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીંથી એને નીચે જવાનું છે પુરાણી ગુફા જોવા માટે.
તમારે ઉતરાયું નહીં.
દોસ્તોને જેવા તેમાં ચેલાવાડા બાબા મંદિરે આવશો એટલે જો તમારે ફોટોશૂટ કરવું હોય તો પણ અહીં કરી શકો છો. ને દોસ્તો, હવે આપણે ડાયરેક્ટ નીચે ગુફાની અંદર જઈ રહ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે ચેલાવાડા બાબા ગુફાની નીચે આવશો એટલે કંઈ સાવચેતીને આવો, એનું ધ્યાન રાખવાનું રહેશે. તો દોસ્તો, આ છે ગુફા. આ પથ્થરોની નીચે જે ગુફા આવેલી છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આમને આમ નીચે જવાનું છે. ત્યાર પછી ચેલાવાડા બાબાદેવની ગુફા તમને જોવા મળશે પૌરાણિક. દોસ્તો, આ નજારો તમે જોઈ શકો છો. ઉપર મોટો ડુંગર આવેલો છે, એકબીજા પથરા અડીને આ અડીખમ જે ડુંગરો છે ઊભો છે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે નીચે નહીં પણ મંદિર આવેલું છે ચેલાવાડા બાબા દેવનું. તો દોસ્તો, અહીંયા આગળ આપણે ચંપલ કાઢીને જવાનું રહેશે. જે ઘણા જે લોકો આવે છે ચંપલ પહેરીને ડાયરેક્ટ જતા રહેશે. દોસ્તો, આ છે ચેલાવાડા બાબા દેવની ગુફા અને હજુ અંદર પણ ગુફા આવેલી છે. હાલમાં વરસાદ પડે એટલે અમારે જવું નહીં.